કરી શરૂઆત વડોદરાથી. વડોદરામા નેશનલ હેરાલ્ડ કેસ મુદ્દે વડોદરા શહેર ભાજપનું વિરોધ પ્રદર્શન યોજાયું, જેમાં શહેર ભાજપે સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, ગાંધી પરિવાર અને કોંગ્રેસનો વિરોધ કર્યો. અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પર ભાજપનું વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં ભાજપના વિરોધને લઈ પોલીસનો બંદોબસ્ત ખડકી દેવાયો હતો. ભાજપ દ્વારા રોડ પર ચક્કાજામ કરાયો. લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીના પુતળાનું દહન પણ કરાયું. પોલીસ અને ભાજપ કાર્યકરો વચ્ચે સામાન્ય ઘર્ષણ પણ થયું હતું.
રાહુલ ગાંધી કે સોનિયા ગાંધીજીનો વિરોધ નથી. જે પ્રકારે વર્ષોથી કોંગ્રેસ પાર્ટી એક રાષ્ટ્રીય પાર્ટી હોવા છતાંય આ પાર્ટી એક પોતાની કૌટુંબિક પાર્ટી હોય તે પ્રમાણે વર્તી રહી છે. પછી એ સંગઠનનો વિષય આવે કે સત્તાનો વિષય આવે, પોતાની કૌટુંબિક જાગીર સમજીને તેઓ વર્ષોથી જે પ્રમાણે વર્તી રહ્યા છે અને લોકશાહીમાં, ભારત જેવા લોકશાહીમાં જાહેર જીવનની કોઈ પણ વસ્તુ કે વાસ્તુ કે મિલકત પોતાની કૌટુંબિક માલિકીને બનાવવાની જે પ્રકારે તેઓ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે, એનું મને લાગે છે સૌથી એક એવો દાખલો નેશનલ હેરાલ્ડ કેસ. આપણે બધા જાણીએ છીએ કે આખા દુનિયામાં કોઈ પણ રાજકીય પાર્ટીએ આ પ્રકારે એક જાહેર જે પ્રોપર્ટી હતી કે જે મોટો જે વહીવટ પોતાના કુટુંબના હાથમાં લઈ લીધો અને આજે જ્યારે કોર્ટમાં તેઓ સાબિત થઈ રહ્યા છે ત્યારે આ વિષયને લઈને લાજવાના બદલે, શરમ કરવાના બદલે ગરજી રહ્યા છે. એ ખરેખર દેશ માટે ખૂબ અશોભનીય વાત છે અને તેનો આ વિરોધ છે.